ભરૂચમાં BIBA Awards બે દશાંશ શૂન્ય ભરૂચ ઇન્ફ્લુઅન્સર્સ, બિઝનેસીસ અને અચીવર્સ અવોર્ડ્સનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ભરૂચની હોટલ લોડ્જ પ્લાઝામાં આઈ ઇવેન્ટ્સની પહેલ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના વિવિધ ક્ષેત્રોના પ્રતિભાશાળી વ્યક્તિઓ અને બિઝનેસને સન્માનિત કરવામાં આવ્યા. માનનીય શ્રી પ્રકાશભાઈ મોદી, પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા ભાજપ, મુખ્ય અતિથિ પદે ઉપસ્થિત રહ્યા અને તેમના શુભ હસ્તે એવોર્ડ અર્પણ કરાયા. આ કાર્યક્રમમાં જેએસએસ ભરૂચના નિયામક શ્રી જૈનુલ આબેદીન સૈયદ, ઉડાન પ્રી સ્કૂલના પ્રમુખ શ્રીમતી તૃપ્તિ રાઠોડ સહિત સાઈઠ જેટલા નામાંકિત વ્યક્તિઓની પરિચય પ્રસ્તુતિ, એવોર્ડ સમારોહ અને નેટવર્કિંગ ડિનરનો સમાવેશ થયો હતો.
मैंने स्टार्ट किया एक होम।
આ કાર્યક્રમના ફાઉન્ડર અને ક્યુરેટર આઈવેના શ્રી રોહન બાગડે જણાવ્યું કે બીબા એવોર્ડ્સનો હેતુ ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રકાશિત કરવાનો છે, જેથી સ્થાનિક પ્રતિભાને યોગ્ય મંચ મળી શકે. ભરૂચની પ્રતિભા, બિઝનેસ અને સિદ્ધિઓને પ્રોત્સાહિત કરવાનો અમારો આ પ્રયાસ સફળ રહ્યો છે, જે આપણા જિલ્લાના ઉત્કર્ષ અને પ્રગતિ માટે એક પ્રેરણાત્મક પગલું સાબિત થયો છે. ધરતીમંત્ર સમાચાર, ભરૂચ.